સરધારા ઉપર હુમલાના મુદ્દે PI સંજય પાદરીયા સસ્પેન્ડ થયા છે. હુમલો કરનાર PI સંજય પાદરીયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. હુમલાની ઘટના પછી પીઆઈ પાદરીયા સામે નથી આવ્યા. રાજકોટમાં પાર્ટી પ્લોટમાં જયંતિ સરધારા અને સંજય પાદરીયા વચ્ચે બબાલ થઈ હતી. સમાચાર સામે આવી રહ્યા છે. જયંતિ સરધારા ઉપર હુમલાના મુદ્દે PI સંજય પાદરીયા સસ્પેન્ડ થયા છે. હુમલો કરનાર PI સંજય પાદરીયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. હુમલાની ઘટના પછી PI પાદરીયા સામે નથી આવ્યા. રાજકોટમાં પાર્ટી પ્લોટમાં જયંતિ સરધારા અને સંજય પાદરીયા વચ્ચે બબાલ થઈ હતી. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાયા છે. મેહુલ, જયંતિ સરધારા ઉપર હુમલાના મુદ્દે PI સંજય પાદરીયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વધુ વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે જે રીતે રાજકોટની અંદર વિવાદ થયો હતો અને જાહેરમાં જે મારામારી થઈ તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. બે સંસ્થાઓના સંદર્ભમાં જે આ વિવાદ છે તેને લઈને ક્યાંક ક્યાંક તેઓનું પ્રાથમિક વિગત જે છે તે સામે આવી હતી અને જે સીસીટીવી ફૂટેજ અને જે સંજય પાદરીયા છે, જે પીઆઈ છે ત્યાં જુનાગઢની અંદર તાલીમ કેન્દ્રની અંદર અને તેમને સસ્પેન્ડ કર્યા હોવાની જે વિગતો છે તે સામે આવી રહી છે. કન્ફર્મેશન જે છે તે પોલીસ વડા તરફથી પણ જે છે તે મળ્યું છે, તેમના કાર્યાલય તરફથી પણ મળ્યું છે અને આ જે સમગ્ર ઘટનાક્રમ થયો તેમાં ફરિયાદ કરવામાં આવી અને આગળ જે કાર્યવાહી જે છે તે શિસ્તભંગના સંદર્ભમાં પણ જે છે તે કરવામાં આવશે. અત્યારે જે સસ્પેન્શન છે તે તેમને ઓર્ડર જે છે તે ગઈકાલે મોડી રાતે જે છે તે આપી દેવામાં આવ્યો છે અને પીઆઈની સામે જે આ કાર્યવાહી જે છે કરવામાં આવી છે. બે સંસ્થાઓના સંદર્ભમાં જે શાબ્દિક બોલાચાલી જે છે તે સૌપ્રથમ થઈ હતી અને ત્યારબાદ વિવાદ જે છે તે મારામારી સુધી પહોંચ્યો હતો અને જે સીસીટીવી ફૂટેજ અને જે ફરિયાદ નોંધાઈ ત્યારબાદ આ કાર્યવાહી સીધી કરવામાં આવી છે.
જી બિલકુલ મેહુલ, આભાર.